જૂના બોરભાઠા ગામ સ્થિત ઓમ તપોવન આશ્રમ ખાતે આગામી ગુરુ પૂર્ણિમાનું પર્વ અનોખી રીતે ઉજવાઈ હતી, જે અંતર્ગત પ્રત્યેક દર્શનાર્થીઓ વૃક્ષનો છોડ આપી ગુરુ વંદનાના ભાગરૂપે તેના ઉછેર માટે સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. જૂના બોરભાઠા ગામ સ્થિત નર્મદા તટે આવેલું ઓમ તપોવન આશ્રમ ખાતે આજરોજ ગુરુ પૂર્ણિમા પર્વ વંદનીય ગુરુ પરમ પૂજ્ય નારાયણ સ્વામીના સાનિધ્યમાં યોજાઈ હતી, જેમાં ઉપસ્થિત તમામ દર્શનાર્થીઓએ વૃક્ષનો એક છોડ આપી તેના આગામી 3 મહિના દરમિયાન ગુરુવંદનાના ભાગરૂપે યોગ્ય ઉછેર કરી તેના ફોટોગ્રાફ્સ આશ્રમને મોકલવાનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. ગુરુ પૂર્ણિમાના પર્વની મહત્વતા પર્યાવરણની જાળવણીના સંકલ્પ સાથે સમજાવ્યો હતો. આ પ્રસંગે યોજાયેલ સત્સંગ સભા દરમિયાન અનુયાયીઓએ અડધો કલાક ધ્યાન મુદ્રામાં લીન થઈ ગુરુ ભક્તિમાં એકાકાર બન્યા હતા.
જય સચ્ચિદાનંદ. આ સ્થાન ઓમ તપોવન આશ્રમ, જૂના બોરભાઠા બેટ, જે અંકલેશ્વર ખાતે આવેલું છે, મા નર્મદાના તટ પર. અહીંયા આ આધ્યાત્મિક માટે પરમ પૂજ્ય ધ્યાન યોગી નારાયણ સ્વામી આ યજ્ઞ આદરેલો છે. અહીંયા અવારનવાર શિબિરો, જે આધ્યાત્મિકમાં આગળ વધવા માટે શિબિરોનું આયોજન થાય, આધ્યાત્મિક માર્ગે કેવી રીતના આગળ વધવું એની પૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવે. તેમજ બાળકોના ઘડતર માટે, જે બાળકોની અંદર દેશ સેવાની જાગૃતિ આવે, દેશ માટે જે ભાવના જાગે એના માટે, એની માટે પણ અહીંયા શિબિરો કરવામાં આવે છે. આજે 2080ની સાલમાં જ્યારે આજે ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ છે, ત્યારે અહીંયા આજે ગુરુદેવના સાનિધ્યમાં જે જે કોઈ સાધકો દેશભરમાંથી આવેલા છે, દેશ વિદેશમાંથી પણ આવેલા છે, તે દરેકને આપ જોઈ રહ્યા છો મારી પાછળ જે રોપા અહીં છે વૃક્ષના, એ આજે પ્રસાદના સ્વરૂપમાં દરેક જણને એક એક રોપો આપવાનો છે. ફક્ત આપવાનો નથી, પણ એની પાછળ એમનું જતન પણ કરવાનું છે. દર 3 મહિને અમારે એમનું ફોટોથી અપડેટ લેવાની છે અને આવતા વર્ષે જેનું પણ વૃક્ષ સારું ગ્રોથ કરેલું હશે એને અમે 5 વ્યક્તિઓને એમને સન્માનિત કરીશું ફોટા સાથે. તો આવી રીતના પરમ પૂજ્ય ગુરુદેવ પ્રકૃતિ માટે પ્રકૃતિ પ્રિય છે અને અવારનવાર વૃક્ષારોપણના કાર્યક્રમો અહીંયા થતા રહે છે. આજુબાજુના શહેરો, ગામમાં પણ અહીંયા વૃક્ષારોપણના કાર્યક્રમ ઓમ તપોવન ચેરિટેબલ ટ્રસ્ટ વતી આયોજન કરી છીએ. આજુબાજુના જે ગરીબ વિદ્યાર્થીઓ છે એને સહાયરૂપ કેમ થવું એ પણ ગુરુદેવનો મોટો ઉદ્દેશ્ય છે. તો એની માટે પણ જ્યારે સ્કૂલો ચાલુ થાય ત્યારે અમે નોટ વિતરણ કરીએ છીએ, બુકો પણ આપીએ છીએ. આવું ઘણું બધું ચેરિટીના કાર્યક્રમો ઓમ તપોવન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવતા હોય છે અને એ સતત કરતા પણ રહીશું. આ મંદિર પરિસર પણ આપ જુઓ છો અહીંયા તો ખૂબ જ વિશાળ. અહીંયા જોશો તો લગભગ એક ઉનાળાની અંદર પણ ક્યાંય પણ તડકો જોવા નહીં મળે, પૂરો છાંયડો જ, એટલા જ વૃક્ષો અહીંયા પણ ઉછેરેલા છે અમે, તો એનું જતન પણ કરીએ છીએ. તો આવી રીતના પ્રકૃતિ એ પ્રિય ગુરુદેવ છે. પરમાત્માની સાથે રહેવા માટે પહેલું જે પ્રાણ સ્વરૂપ, જે પ્રાણ તત્વ જોઈશે, તો એ પ્રાણ ક્યાંથી મળે છે? તો વૃક્ષમાંથી જ મળે છે. તો વૃક્ષનું જતન કરીશું તો આ જીવન હશે. જ્યારે કોરોના કાળમાં આપણે બાટલાથી પ્રાણ લેવો પડતો હતો, તો આપણે તો પ્રકૃતિમાંથી પ્રાણ કેમ મળે, વધુમાં વધુ પ્રાણ રહી અને નિરોગી બની, એ જ ગુરુદેવનો આ ઉદ્દેશ્ય છે. એને સાર્થક કરવા માટે તમામ સાધકો તત્પર છે. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. પરમ પૂજ્ય ગુરુદેવ નારાયણ સ્વામીના આશીર્વાદ, કૃપા અને અનુકંપાથી દર વર્ષે અમે ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ઉજવીએ છીએ. દર વર્ષે આ પ્રસંગ નિમિત્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવે છે. એવી જ રીતે આ વર્ષે પણ ગુરુ પૂર્ણિમા નિમિત્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવેલ છે. તો શા માટે આ કાર્યક્રમ કરીએ? તો કે માનવજાત 1 મિનિટે 25 ક્યુબિક ઇંચ ઓક્સિજન લે છે ને આખા દિવસમાં 550 લીટર ઓક્સિજનનો વપરાશ કરે છે. જીવન પર્યંત 60 વર્ષનું એવરેજ આયુષ્ય ગણીએ તો લગભગ 22 કરોડનો ઓક્સિજન લે છે. તો આ ઓક્સિજન આવે છે ક્યાંથી? આપણને કોણ આપે છે? તો કે પરમ કૃપાળુ દેવ સ્વરૂપે આ ધરતી પર વૃક્ષનો અવતાર લઈને અવતરિત થયા છે, એવા વૃક્ષો આપણને ઓક્સિજન આપે છે. એટલા માટે આ સંકલ્પ માન્ય નરેન્દ્ર મોદી સાહેબનો કે ધરતીને હરિયાળી બનાવીએ, ઉજ્જવળ બનાવીએ, તેમજ પ્રફુલ્લિત રહે, માનવ જીવન, પર્યાવરણને પર્યાપ્ત ઓક્સિજન મળે એ માટે આપણે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવો જોઈએ. અમારા સદગુરુદેવ પૂજ્ય નારાયણ સ્વામીનું પણ આ સ્વપ્ન છે કે દર વર્ષે વધુમાં વધુ વૃક્ષો વાવવામાં આવે. આ વર્ષે અમે તપોવન જૂના બોરભાઠા બેટ મુકામે 85 વૃક્ષારોપણ કર્યું, જેમાં જામફળ, આમળા, હળદે, નાગકેસર, કૈલાસપતિ જેવા વૃક્ષોનું વાવેતર કરેલ છે. અને અમારે ત્યાંથી દૂર દૂરથી પધારેલ સાધકોને પણ આજે અમે એક વૃક્ષ ઉછેરવાની જવાબદારી સહિત અર્પણ કરવાના છે. ટોટલ 1251 ઝાડનું આજે વૃક્ષારોપણ થશે. આ વૃક્ષારોપણ પાછળ અમારા દરેક સાધકોનો સહયોગ છે, તેમજ આજુબાજુથી પધારેલ અધિકારીગણ, ભરૂચ જિલ્લા વિકાસ અધિકારી શ્રી પ્રશાંત જોશી સાહેબ, આરટીઓ અધિકારી સુરતથી શ્રી હિરેન પટેલ સાહેબ, દક્ષિણ ગુજરાત વીજ કંપનીના સેક્રેટરી શ્રી વોરા સાહેબ, તેમજ અખિલ ભારતીય કિસાન સંઘના પ્રણેતા શ્રી સેજલિયા સાહેબ, જેઓ અમરેલીથી પધારેલ છે. આવા અધિકારી તેમજ સાધકો વચ્ચે આજનો વૃક્ષારોપણ સાથે ગુરુ પૂર્ણિમાનો પ્રોગ્રામ પૂર્ણ કરેલ છે. જય સચ્ચિદાનંદ.